Ambaji મંદિરના ચાચર ચોકમાંથી ભક્તોને સીધા જ ગબ્બરગઢ દર્શન થાય તે માટે કાર્યવાહી કરવામાં આવી છે. નડતરરૂપ બનેલ હોલિડે હોમનું 4 માળનું Building તોડી પાડવામાં આવ્યું. આ હોલિડે હોમ અદ્યતન સુવિધાઓથી સજ્જ હતું, પરંતુ નડતરરૂપ હોવાથી કરોડોના ખર્ચે બનેલું Building Ambaji મંદિર દેવસ્થાન ટ્રસ્ટે તોડી નાખ્યું છે. આ બિલ્ડિંગનું કાટમાળ 25થી 30 દિવસમાં દૂર કરીને પ્લોટ બનાવવાની કામગીરી કરવામાં આવશે.
અમારું જે હોલિડે હોમની Building હતી એ ચાચર ચોકમાંથી ઊભા થઈને ગબ્બરને જોઈએ તો એ વચ્ચે નડતી હતી, તો એટલે અને Building પણ જર્જરિત થઈ ગઈ હતી, એટલે ટ્રસ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યું કે બિલ્ડિંગને અત્યારે પાડી દઈએ અને અત્યારે અમે Building પાડવાનું કામ શરૂ કરી દીધું છે. આપ લોકો આજે પણ ચાચર ચોકમાંથી હવે ઊભા થઈને જોશો તો આપને સ્પષ્ટ ગબ્બરના મંદિરનું દર્શન અહીંયા ચાચર ચોકમાંથી જ થઈ શકશે. અને ભવિષ્યમાં બંને મંદિરોને જોડવા માટે સરકાર તરફથી, યાત્રાધામ બોર્ડ તરફથી, ટ્રસ્ટ તરફથી ઘણા બધા પ્રયત્નો થવાના છે, વિકાસના કામો થવાના છે.